એક આવે છે ઘઉંના, પણ એકવાર લાયા હતા તો એને અમુક વસ્તુનો ટેસ્ટ નથી સારો લાગતો, તો એને આ એક બિસ્કિટ ભાવે છે. વાંધો નહીં, થાકીએ છીએ પણ એને એ ખુશ રહે એટલે અમે ખુશ રહીએ છીએ.
નથી.
બેન છે ને. અને એક બેનની એવી કોમેન્ટ હતી કે સરકારી સહાય ઘણી બધી મળે છે આવા ને એ મળતા હતા, બાકી જે પેલું મહિને જે સહાય લે છે એવી અમે કોઈ નથી લીધી, તો એવા બધામાં રાખે છે. તો મારો મન છે ને વસ્તુ બધી બહુ ફેંકતો હતો એટલે એને દડા ફેંકમાં રાખ્યો હતો. એનો નંબર આવ્યો હતો અને એને વોટર બેગ મળી હતી ઇનામમાં. હું એને જે જગ્યા પર આપે એ જગ્યા પર, અને બીજા ઘણા બધા એવા ગરીબો હોય છે કે જેને મકાન રહેવા.
જોવે છે ને, જો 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 કેટલો હસે, જો જો જો, ખુશ થઈ ગયો, શરમાય બહુ જાય મન. હા.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો? આશા રાખું છું બધા મજામાં હશો. અને અમારી મોર્નિંગ થઈ ગઈ છે. અમારે એમ તો મોર્નિંગ મન ઉઠે પછી જ થાય સાચી તો, એટલે મન ભાઈ ઉઠી ગયા છે અને ઉઠીને એને જો દૂધ બિસ્કીટ ખાવાની ઉતાવળ છે, એટલે મને એમ કહે છે મમ્મી તું વાત ના કર, મને ખવડાય પહેલાં.
અને તો મમ્મી, ઘણા બધા લોકોની કમેન્ટ્સ હતી કે તમે મનને બિસ્કિટને એવું ના ખવડાવો, તો તમે શું કહેવા માંગશો?
બિસ્કિટમાં એવું છે કે અમે એને બીજા કોઈ બિસ્કિટ નથી ખવડાવતા, ખાલી મેરીગોલ્ડ ખવડાવીએ છીએ. એમાં એવું કહે છે કે ઘઉંનો ભાગ આવે છે એટલે એકલો મેંદો નથી આવતો એવું કહે છે, એટલે અમે એ બિસ્કિટ ખવડાવીએ છીએ. અને બીજા કંઈક આવે છે ઘઉંના, પણ એકવાર લાયા હતા તો એને અમુક વસ્તુનો ટેસ્ટ નથી સારો લાગતો, તો એને આ એક બિસ્કિટ ભાવે છે. બીજા સ્વીટ આવે એવા ખાય છે પણ એ હું નથી ખવડાવતી, આ થોડા મોરા હોય છે એટલે આ ખવડાવું છું બિસ્કિટ. અને બીજી વસ્તુમાં ઘણી બધી વસ્તુમાં એને એવું હોય છે કે ટેસ્ટ નથી ભાવતો, જેમ કે એને ભાત પણ નથી ભાવતા, ભાત ઓછા ભાવે છે, ભાત નથી ખાતો એ, દાળ રોટલી, વઘારેલી રોટલી, દૂધ રોટલી. પણ હવે સવારે એને પહેલી વાર તો દૂધ બિસ્કિટ કે એવું થોડું ખાય ને તો સારું લાગે, પછી બપોરે તો પાછી રોટલી ખાશે, સાંજે ખીચડી ખાશે. અને ફ્રૂટમાં પણ એને એવું છે, જો પપૈયું, કેરી, ચીકુ એ બધું ખાય છે ને તો એને લૂઝ મોશન થઈ જાય છે. અને ડૉક્ટરે પહેલાં એને આ હાડકાની તકલીફના લીધે કેળા ખાવાનું કીધું હતું, એટલે હું કેળા લગભગ એને રોજ એક ખવડાવું છું. કેળું એને નથી નડતું એટલે કેળું ખવડાવું છું એને. બાકી ફ્રૂટમાં બી એવું જ થાય છે.
અને મમ્મી, બીજા એક જણની કોમેન્ટ હતી કે મનને તમે એક વ્હીલચેર લાવી દો તો તમારે બહુ ઉચકવો ના પડે એમ, તો તમે શું કહેવા માંગશો?
વ્હીલચેર અમારી જોડે છે, પણ એને ઉચકવામાં તો કેવું કે અમે ખાટલામાંથી ખુરશીમાં બેસાડીએ, ખુરશીમાંથી ખાટલામાં બેસાડીએ, અહીંયાથી નીચે બેસાડીએ. બાકી અમે આમ બહાર ક્યાંય લઈ જવું હોય તો વ્હીલચેરનો યુઝ કરીએ છીએ, પણ આ તો ઉચકીને મારે એને મૂકવો જ પડે. ને આખો દિવસ વ્હીલચેરમાં કેવું થાય કે સીધું હોય અને એને ફાવે બી નહીં. અને વ્હીલચેરમાં ક્યારેક જો વધારે ખેંચ આવી જાય ને તો એને પેલું પૈડાનો ભાગ ને કશું વાગી જાય એની પણ બીક લાગે છે. એટલે અમે વ્હીલચેર પહેલાં તો એને હું લઈને બહુ ફેરવતી હતી, પણ ઘરમાં તો યુઝ નથી કરતી. ઘરમાં તો હું ક્યાંક અહીંયાથી રસોડામાં લઈ જવું હોય તો આ ખુરશી જ ઢળીને લઈ જાઉં છું, એને ઉચકતી નથી. ઉચકવામાં તો ખાલી અહીંથી ખુરશીમાં બેસાડું, ખુરશીમાંથી ખાટલામાં નીચે એટલી વાર જ ઉચકું છું. બાકી રસોડામાં ચોકડીમાં લઈ જવું હોય ને તો હું આ ખુરશીમાં જ એને લઈ જાઉં છું.
એક બેનની કોમેન્ટ છે કે તમે કેટલા થાકી જતા હશો રોજ?
થાક તો લાગતો હોય, પણ કહેવાય છે ને કે માં અને એક જવાબદારી એ થાકવા નથી દેતી. કેમ કે માને પોતાના બાળક માટે કરવું જ પડે છે. અને બીજી વસ્તુ છે જવાબદારી. જવાબદારી હોય ત્યાં સુધી થાકીએ તો પણ ના મેર આવે, એટલે વાંધો નહીં, થાકીએ છીએ પણ એને એ ખુશ રહે એટલે અમે ખુશ રહીએ છીએ. નહીં રાખવો, નહીં રાખવો એને. અને બેન છે ને, અને એક બેનની એવી કોમેન્ટ હતી કે સરકારી સહાય ઘણી બધી મળે છે આવા બાળકોને, પૈસા મળે છે, મકાન મળે છે અને સ્કૂલમાં તમે તપાસ કરો. તો હું એવું કહેવા માંગીશ કે મેં એને છે ને સ્કૂલમાં મૂકેલો હતો, લગભગ 5-1 વર્ષનો હતો. પહેલાં પ્રાઇવેટ સ્કૂલમાં હું લઈને જતી હતી, પણ પ્રાઇવેટ સ્કૂલોમાં મેં કીધું એ પ્રમાણે ત્યારે એને દવાનો ખર્ચો અને પ્રાઇવેટ સ્કૂલનો ખર્ચો અને લેવા મૂકવાનો ખર્ચો બધું અમને પોસાતું નહોતું. એટલે મેં નજીકમાં સરકારી સ્કૂલ હતી એમાં મૂક્યો હતો. નોર્મલ બાળકોની જ સરકારી સ્કૂલ હતી અને એમાં એક ક્લાસ આવા બાળકોનો હતો, પણ એમાં લગભગ 2-3 છોકરાઓ જ આવા હતા, એટલે નોર્મલ બાળકો સાથે આને બેસાડતા હતા. પણ એમાં જે સરકારી સહાય જે મળે એમને 12 મહિનાના શિષ્યવૃત્તિના કંઈક 2000 કે 2500 રૂપિયા મળતા હતા, તો એ એને મળતા હતા. 12 મહિને જે મળે ને એ મળતા હતા. બાકી જે પેલું મહિને જે સહાય લે છે એવી અમે કોઈ નથી લીધી. સ્કૂલમાંથી જે મળતી હતી એ એને મળતા હતા. સ્કૂલમાંથી, બેંકમાંથી એને ચોપડી પણ ત્યાંથી કરાવી આપી હતી. બેંકની, બાળકોની બેંક હોય છે આવા બાળકોનું ખાતું, એ પણ કરાવી આપ્યું હતું. અને એનું આધાર કાર્ડ પણ સ્કૂલમાંથી નીકળી જાય છે. બાળક જો સ્કૂલમાં હોય તો આધાર કાર્ડ પણ સ્કૂલેથી એ લોકો આવે છે અને એનું આધાર કાર્ડ સ્કૂલમાંથી જ બનાવી આપ્યું હતું. પછી એને દફતર છે, કલર છે, ચોપડી છે, સ્કૂલ ડ્રેસ છે, બધું સ્કૂલમાંથી મળતું હતું. પછી વ્હીલચેરનું વિતરણ જ્યારે થવાનું હોય ત્યારે સ્કૂલવાળા આપણને કોન્ટેક કરે કે ભાઈ મનને લઈને આ જગ્યાએ તમે જજો, તો સ્કૂલમાંથી બસ પણ મૂકી આપતા હતા. બસની સુવિધા પણ હતી કે એ આપણને લઈ જાય ત્યાં અને વ્હીલચેરની વિતરણમાં અને ત્યાં ફોર્મ ભરાવે, ડૉક્ટરને બતાવે, પછી જમવાનું બી ત્યાં આપતા હતા. એટલે એવું નથી કે સરકાર નથી સહાય કરતા, ઘણી બધી સારી સહાય કરે છે. પણ એ બધી વસ્તુ માટે પહેલાં તમારે સિવિલ સર્ટી જોઈએ. એટલે સિવિલ સર્ટીમાં જ્યાં તમે જાઓ છો ત્યાં મેં તમને કીધું તો એ પ્રમાણે થોડીક તકલીફો પડે છે. સિવિલ સર્ટી હોય પછી આ બધી સહાય આગળ તમારે મળે. એટલે એને 1-2 વાર મારે વ્હીલચેર પણ મળેલી છે. અને બીજું કે આવા બાળકોની સ્પર્ધા રાખે છે સ્કૂલમાંથી, એટલે તેમાં એ લોકોને જે પ્રમાણેનું એ બાળકો કરી શકતા હોય, કોઈ બાળકો કલર પૂરતા હોય છે કે કોઈ બાળકો દોડી શકતા હોય, ચાલી શકતા હોય છે, તો એવા બધામાં રાખે છે. તો મારો મન છે ને વસ્તુ બધી બહુ ફેંકતો હતો, એટલે એને દડા ફેંકમાં રાખ્યો હતો, તો એમાં એનો નંબર આવ્યો હતો અને એને વોટર બેગ મળી હતી ઇનામમાં. હું એને લઈને ગઈ હતી, કાંકરિયા છે ત્યાં હતું. પછી કાંકરિયા બધું એને ફ્રીમાં બેસવાનું હતું, ટ્રેનમાં બેસવાનું હતું. એટલે સરકાર એમ તો ઘણી બધી સારી સહાય કરે છે. એટલે એ બેનને હું કહીશ કે જે મકાનનું કહેતા હતા એ તો મને ખબર નથી, પણ હું તપાસ કરીશ. અને પણ મકાનની અમારે જરૂર નથી, કેમ કે જે જગ્યા પર આપે એ જગ્યા પર, અને બીજા ઘણા બધા એવા ગરીબો હોય છે કે જેને મકાન રહેવા માટે નથી હોતું, તો એ લોકોને આ કદાચ વિડીયો જોતા હોય તો એ લોકોને હું કહીશ કે તમે તપાસ કરજો, સરકાર મકાન પણ આપે છે આવા બાળકોનું, એવું એક બેને મને કીધું છે. એટલે તપાસ કરી અને કરે. મારે અત્યારે મકાનની જરૂર નથી, પણ જેને જરૂર હોય એ આ વિષય પર ધ્યાન કરશે. અને આવા બાળકોને પૈસા મળે છે જે સ્કૂલમાંથી મળતા હતા એ તો અમારે એને લઈને નહોતો જવો પડતો. 6-12 મહિને એકવાર ખાલી એનો અંગૂઠો, કાં તો એ ત્યાંથી ટીચર ઘરે આવતા હતા એનો અંગૂઠો લેવા માટે, એટલે એ બધું અમે વાંધો નહોતો આવતો. પણ અત્યારે જે બીજા પૈસાની સહાય કે છે એના માટે સિવિલ સર્ટી કરાવો ને આને લઈને જાઓ ને, એટલે અમારે અત્યારે વાંધો નહીં કે ભગવાનની દયા છે કે અમારે અત્યારે એવા પૈસાની જરૂર નથી. પણ જે ગરીબ લોકો છે જેને જરૂરિયાતમંદ છે એવાને મળે તો વધારે સારું. એટલે અમે એને લઈને ક્યાંય ખાસ દોડાદોડ નથી કરતા. એ 1000 રૂપિયા માટે પછી મારા હસબન્ડને દિવસ પાડવો પડે, ગાડી લઈને જોડે આવે, એને હવે ઉંચકીને અમે લઈ જઈ નથી શકતા, એટલે અમે ક્યાંય ખાસ લઈને જતા નથી એને. મન રમે છે આજે, એને સારું છે, ખેંચાઈ આવી નથી ને, એટલે એને રમવાની મજા આવી છે, એટલે એને અંદર પણ આવું નથી. દાદા આયા છે ને તો એ આવતો નહીં જલ્દી.
આવતો પીડું.
જો
ક્યાં ગયો મન?
ઉપર જો તો મન.
મન
અમાય
જો આ દાદા આવ્યા છે તોય આવતો નથી, કેવો સ્થિર થઈને બેઠો.
ચલો અંદર ચલો, ચલો અંદર જાઓ, અંદર જાઓ, ચલો
લાય ઉપર લાય, ના હોય તો. ચલો આવતો પીટું, ચલો આવતો લે, આવતો.
આ તો નકરું હસવું જ આવે છે એને. હા,
જાઓ જાઓ જાઓ,
આયો આયો આયો, અલે આયો આયો આયો.
ચલો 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 ફટાફટ ચલો દાદા જોડે.
ખસો ખસો
મમ આપું હે. એ મમ્મા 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 મમ્મા, લે કેળું ખાવાનું છે મનને.
ફાસ્ટ જવાનું. હમણાં કેવું રમકડું લેવા ગયો. જા જા જા, દાદા મમ્મા આપે છે, જા.
ચાલ મમ્મા ખાવું હોય તો આવતો પીટું, દાદા મમ્મા આપે.
ખસ. જો જો એને ખસવું ન હોય તો એ ખસે જ નહીં.
બહાર જવું છે, બહાર જવું છે.
લે આવતો રે, લે
જો વળી ગયો પાછો.
જા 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 જા, હા જા.
હા,
અરે વાહ,
આયો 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 આયો, લે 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 લે. પેલા આયો આયો, આવતો રે. ચાલ જો આઈ ખવડાવું. ચાલ આવતો પીટું. આય આય મારી દીકરી, આય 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 આય.
જા, ફાસમ ફાસ જાઓ, જા જા જા.
બારે જાવ છે, વળી જાવ છે. આમ જો
આ.
જો મમ ખાવાનું.
ક્યાં જાવ તું?
લો, સીધું રાખો.
ક્યાં જાવ તું તારે? હે, ક્યાં જાવ તું? મનને ક્યાં જવાનું?
ખવડાવું ને? હે,
ખવડાવો, હવે લીધો છે તો એ માનવાનો છે.
હા,
આજે દાદા આવ્યા છે મનને રમાડવા. 2 દિવસથી નહોતા આવ્યા, કાલે આવ્યા હતા ત્યારે સૂતો તો. એટલે જો દાદા જોડે કેળું ખાશે મસ્ત.
ખાવાનું બેટા. હા,
મન, કોણ આવ્યું ઘરે? કોણ આવ્યું? કોણ આવ્યું? દાદા આવ્યા? દાદા આવ્યા? હા, નાકમાંથી સેડા આવે છે.
દાદા.
હા, હસવું આવે છે કે ચેડા આવે છે, કેળું ખાઉં છું હું. હે ને? સેડા કોને આવતા હતા આજે હવારના? તને? કિશુને મટી ગયા. મનને આવતા હતા. કેવા સેડા આવતા હતા? લબડેલા. કેવા? દાંત કાઢે. જો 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 જો.
ને ફ્રૂટમાં એને કેળું જ ભાવે છે.
હા,
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. ઓય, શું થયું?
તો ગાઈસ, જો અહીંયા મન એનો વ્લોગ જોવે છે અને જોઈ જોઈને હસે છે.
ખવડાવે ને?
એને વાતો એનો વ્લોગ જોવે છે ને, જો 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 કેટલો હસે છે.
જો, ક્યાં ગયો?
જો જો જો,
ક્યાં છે મન?
ખુશ થઈ ગયો.
જો, એ મન આવ્યો.
હે મન, ખુશ થઈ ગયો, ખુશ થઈ ગયો,
મન દેખાય છે અંદર? હે મન?
મનને મમ ખવડાવે ને.
મન છે, મમ્મી છે ને?
ખુશ થઈ ગયો તું તો.
છે મન?
હે,
છે મન કેવું જોવે છે?
એને ખબર પડે? હેમંત, તને ખબર પડે છે?
હા, છે ને?
હવે નહીં જોઉં જો. હા, મેચિંગ મેચિંગ કર્યું તું. હા,
છે ને મન?
જોઈ જોઈ જો,
જો,
કેવો મન દેખાય?
શરમાઈ ગયો હે તું તો. જો જો,
એ હાય હાય, કેટલું નીચું પણ.
આમ જો.
ગોલુને બતાવ્યો ને એટલે ઈ જો નીચું જોવા માંડ્યો.
સવારે મારે કામ હોય ને ત્યારે ટબ નાનો હતો ત્યારે પાણી ભરીને ટબમાં બેસાડી દેવાનું, એટલે એક કલાક રમે પાણી.
આમાં તો કેવું શરમાઈ બહુ જાય મન. હા, શરમાઈ બહુ જાય છે. હા, જો જો જો, હસવું આવે છે રે. શું હસવું આવે છે? તારો બ્લોગ છે ઈ?
જો ઊંધો ફરી ગયો, જો
હા, જો શરમાઈ ગયો.
જતો રહ્યો લ્યા. લે લે લે,
અરે રે રે, શરમાઈ ગયો.
જો ઊંધો ફરી ગયો, જો સરસ દેખાય મન, સરસ દેખાય. અરે બાપરે,
ગોળ ગોળ ફરે. અરે અરે અરે,
આઈ ગયો આઈ ગયો આઈ ગયો, આ બાજુ.
ખુશ થઈ ગયો, ખુશ થઈ ગયો.
આય આય આય, આ બાજુ આવતા. મન ક્યાં ગયો?
આ ખુશ થઈ ગયો. છુપાડી દીધું તું માઈક મને ને. હા, તો ગાઈસ જો દાદા જાય છે હવે.
તારે આવું છે?
મન ટાટા કહી દે.
એ માન, ચલો દાદા ગલે ચલો,
સાંભળે છે ઈ.
ચાલ આઈ જા. એ દેખાય, આયો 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 હો. ચલો આયો બીટુ,
એ હાથ કરીને આમ બતાવે છે ટાટા, એને ટાટા કહેતા નહીં આવડતું, એને જવું હોય એટલે હાથ
દાદા ઘરે જવું છે ને તારે?
હા,
આમ કરે છે.
ચલો જય ખોડિયાર.
હા ચાલો તારે, જય ખોડિયાર.
શું ખાવાનું છે એટલે હસવું આવે છે?
આજે એને બપોરે જમાડતી હતી ત્યારે વરસાદ. તો મિત્રો, જ્યારે બપોરે હું જમાડતી હતી ને ત્યારે વરસાદ આવ્યો હતો, એટલે કિસ્સુ કપડાં લેવા ગઈ હતી. કિસ્સુ કપડાં લેવા ગઈ હતી એટલે બતાવ્યું નહોતું. અને મને ત્યાં સુધી જમી લીધું, કેમ કે એને જમવાનું, એને બધી વસ્તુની ઉતાવળ બહુ આવે. એક ખવડાવવાનું લાવીએ ને એટલે ફટાફટ ખવડાવી દો મને એમ, એટલે ખાઈ લીધું એને, એટલે બપોરે બતાવ્યું નહોતું. અને અત્યારે જો એ ખીચડી છે, બટાકાનું શાક, રોટલી અને દૂધ છે અને ઘી નાખ્યું છે અંદર, એટલે એને જલ્દી પચી જાય ખાવાનું. અને હમણાં દાદા આવ્યા ત્યારે કેવો રમતો હતો, એના વિડીયો જોઈને ખુશ થતો હતો, એને અંદર જોઈને હસતો હતો. હેને મન, દાદા વિડીયો બતાવતા હતા ને તને? કેવો વિડીયો જોતો હતો? એમાં મન હતો? મન હતો? કાલે એને સારું નહોતું, તાવ જેવું હતું, પણ આજે એને ખેંચ નથી આવી એટલે એને સારું એમ આખી બપોર બહાર રમ્યો જ છે. અને ખેંચ આવે, હા, અને ખેંચ આવે એટલે એ બહુ ઢીલો થઈ જાય છે, પછી એ રમતો પણ નથી. અને આજે એને ખેંચ નથી આવી એટલે એ રમ્યો છે બપોર આખી. હેને મન? હા, તું કંઈક કહીશ? મન કહેશે કંઈક? એવું નહીં કરવાનું બેટા, બહાર નીકળી જાય બધું હો, બહાર નીકળી જાય.
આજે ખાતા ખાતા બહુ હસવું આવે છે નહીં?
હસવું આવે છે? હે હો એ એ એ ખાઈ લે, પહેલા ખાઈ લે, ખાઈ લે.